વલસાડ લોકસભામાં જે અમારી ઐતિહાસિક જીત થઈ છે એના માટે અમારા દરેક કર્મઠ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખ, અમારા ધારાસભ્ય અને ખાસ કરીને મતદાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનવા માંગીએ છીએ કે એમના પ્રયાસ થકી જ અમે વલસાડ લોકસભા સીટ ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ અમે દિલ્હી મોદી સાહેબને મોકલવાના છે.
બીજું, આપણે કાયમ જે કહેવત સાર્થક થાય છે એ વલસાડની જીત માટે.
જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે. જે વલસાડ લોકસભા સીટે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે ને આ વખતે પણ 2024માં આ ઇતિહાસનું પુનરાવર્તન થવાનું છે. વલસાડ લોકસભા સીટ અમે જીતી ગયા છે, એ રીતે જ મોદી સાહેબ પણ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે.
આનો શ્રેય કોણને આપે છે તમે?
અમારા દરેક કાર્યકર્તાઓને આનું શ્રેય જાય છે, અમારી ચૂંટાયેલી પાંખ, અમારા ધારાસભ્ય અને ખાસ કરીને મતદાર ભાઈઓને આનું પૂરેપૂરે શ્રેય જાય છે.